મોડાસા શહેરમાં ગેરકાયદેસર બાંધકામો સામે નગરપાલિકાએ કડક કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ પ્રોટેક્શનની હાજરીમાં બુલડોઝર ચલાવી અંદાજે 50 જેટલા દબાણો દૂર કરવામાં આવ્યા.
થી બોલીએ, મેં અત્યારે તોડવાનું કારણ પણ બધું તોડી નાખ્યું અને કોઈ કોર્પોરેટર અગાડી આવ્યા નથી અને બધાને સલંગ જાજરૂ ટોયલેટ કશું રાખ્યું નથી. તો તમે બધું જ જાણ કરાવો અને તાત્કાલિક કરાવી આપો અને તોડ્યા પછી બી આપણી સામને બી સામાની બી કરો અને અહીંયાની બી કરો. બંને વિસ્તારની સામે બી એકવાર બીજાને રોડ કમ્પ્લીટ કરીને તમે માપણી કરીને કમ્પ્લીટ તોડો ને મહેલામાં પણ બી તોડો. બધી બાજુ દબાણ છે, કોઈ બાજુ દબાણ નહીં, બધી બાજુ દબાણ છે.
બેન, તમારો શું આક્ષેપ છે?
અહીંયા દબાણ છે.
બેન,
મારો ઓબ્જેક્શન મેન છે કે તમે તોડી બિચારા ગરીબ વિસ્તારના વ્યક્તિઓને તોડી નાખ્યું, બિચારા ગરીબ છાપરાઓને તોડી નાખ્યું, એ સારું કહેવાય? અત્યારે ઘર વગરના થઈ ગયા બિચારા બધા વ્યક્તિઓ, એ સારું કહેવાય? આપણે સારું ના કહેવાય. આપણે આપણી નાતને આપણે જ ન સમજતા પછી બીજા બધાને શું સમજો? તમે ખુદ તમે જાતે સહકાર કરી અગાડી વધી ગયા છો. આ સારું થયું? આ તમને શું શું મળી ગયું? હવે તોડાવ તો બધું જ તોડાવ, સામે વિસ્તાર વાળા બી વાપરી કરે, બધું જ તોડાવડે. મોટા મોટા બંગલા રાખ્યા છે અને ઝૂંપડાવાળાને ગરીબ પૈસા ભરી નહીં શકતા ને પૈસા નથી ભરી એમના બધાને તોડ્યા છે. માલદાર લોકોના ગળા કમ્પ્લીટ રાખ્યા છે, એક પણ નથી તોડ્યું, એમની પણ એક દિવાલ બી નથી તૂટી.